નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે પવન, ઠંડી અને માવઠાના વરસાદ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસમાં આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન છે. પ્રથમ ખેડૂત મિટિંગ છે આવતીકાલે તારીખ 24 ડિસેમ્બર 2024 અને મંગળવારના રોજ, સમય છે સાંજે 4 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે આહિર સમાજની વાડી બસ સ્ટેન્ડની બાજુમાં, ગામ છે કોઠા વિસોત્રી, તાલુકો જામખંભાળિયા અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. બીજી ખેડૂત મિટિંગ પરમ દિવસે એટલે કે તારીખ 25 ડિસેમ્બર 2024 અને બુધવારના રોજ, સમય છે સાંજે 4 વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે રામદેવ પીરના દ્વારે, ગામ છે રાણા રોજીવાડા, તાલુકો પોરબંદર અને જિલ્લો પોરબંદર. આ બંને ખેડૂત મિટિંગની અંદર જે મિત્રોને જે સ્થળ નજીક પડતું હોય તમામ મિત્રો પધારજો. ત્યાં આપણે હવામાન અને ઝેરમુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. ખાસ કરીને આજના વિડીયો અંદર આપણે પવન, ઠંડી અને માવઠાના વરસાદ વિશેની વાત કરવાની છે, કેમ કે આવનારા દિવસમાં એટલે કે પરમ દિવસેથી જ રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડવાનું ચાલુ થવાનું છે. સૌપ્રથમ તમને પવનની વાત કરી દઉં. આમ જોવા જઈએ તો અત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ છે. નોર્મલ એટલે કહી શકાય કે 10થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર પવન ચાલી રહ્યો છે. આ પવનની સ્પીડમાં કોઈ મોટો બદલાવ આવે કે કોઈ ઝડપમાં વધારો થાય તેવી શક્યતાઓ નથી. રાબેતા મુજબનો આ 10થી 15 કિલોમીટરની ઝડપનો પવન છે એ ચાલવાનો છે. આ એક ચોક્કસથી છે કે જે વિસ્તારોમાં માવઠું થશે ત્યારે જ્યાં છાટાછૂટી ચાલુ હોય, ઝાપટાઓ પડવાનું ચાલુ હોય ત્યારે કદાચ એ લોકલ એટલા વિસ્તાર પૂરતું પવનની સ્પીડ વધી શકે છે. બાકી તમામ વિસ્તારોની અંદર અત્યારે નોર્મલ પવનની સ્પીડ રહેશે અને પવન મુખ્યત્વે છે એ ઉત્તર અને ઉત્તર પૂર્વના રહેશે. કોઈ કોઈ વિસ્તારો એવા હશે કે જ્યાં ઉત્તર પશ્ચિમના પવનો જોવા મળી શકે. જ્યાં જ્યાં ઉત્તર પશ્ચિમના પવનો કદાચ જોવા મળશે ત્યાં એ વિસ્તારની અંદર ઝાકળ વરસાદનું પણ પ્રમાણ જોવા મળી શકે છે. એટલે આવનારા દિવસમાં કહી શકાય કે ડિસેમ્બરનું આ છેલ્લું અઠવાડિયું હવે ચાલુ થયું છે અને છેલ્લા અઠવાડિયાની અંદર છૂટાછવાઈ અમુક વિસ્તારની અંદર ઝાકળ આવી શકે. દરેક વિસ્તારની અંદર નહીં આવે, પણ અમુક વિસ્તારની અંદર નોર્મલ સામાન્ય ઝાકળનું પ્રમાણ જોવા મળે તેવી શક્યતાઓ છે અને પવનની સ્પીડ આ નોર્મલ રહેવાની છે. એ સાથે ઠંડીની વાત કરવા જઈએ તો આમ તો ડિસેમ્બર ચાલુ થયો ત્યારથી સારી એવી ઠંડીનો માહોલ આપણે અનુભવી રહ્યા છીએ અને એક પ્રકારે ડિસેમ્બર મહિનામાં જે ઠંડી હોવી જોઈએ એ જ પ્રકારની ઠંડી અત્યારે આપણે જોવા મળી રહી છે. અને અત્યારે જોવા જઈએ તો ઠંડી છે એ ફરીથી પાછો એમાં વધારો પણ થયો છે. વચમાં ગયા 3-4 દિવસ માઇનોર 1થી 1.5 ડિગ્રીનો આપણે થોડોક ફાયદો થયો હતો. 1થી 1.5 ડિગ્રી તાપમાન ઊંચું આવ્યું હતું અને ઠંડીમાંથી થોડીક રાહત મળી હતી, પણ ફરીથી પાછો ઠંડીનો માહોલ યથાવત થઈ ગયો છે અને આ ઠંડી હજુ કન્ટિન્યુ રહેવાનું છે. સંપૂર્ણ ડિસેમ્બર મહિનો એટલે કે 31 ડિસેમ્બર સુધી ઠંડી કન્ટિન્યુ જ રહેવાની છે, કોઈ રાહત મળવાની નથી. હા, ડિસેમ્બર બાદ જે જાન્યુઆરી મહિનો છે એ મહિનાની અંદર તો ખૂબ તીવ્ર ઠંડી પડવાની છે. જે આપણે કોલ્ડ વેવના રાઉન્ડની વાત કરતા હોય, અત્યાર સુધી આપણે જોયું એ નોર્મલ ડિસેમ્બરની ઠંડી જોઈ છે, હજુ કોઈ સારો કોલ્ડ વેવનો રાઉન્ડ આપણે જોવા મળ્યો નથી. પણ આવનારા સમયની અંદર એટલે કે જાન્યુઆરી મહિનાની અંદર કોલ્ડ વેવના રાઉન્ડો જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. એટલે જાન્યુઆરી મહિનાના જે શરૂઆતના 15 દિવસ હશે, 1થી 15 જાન્યુઆરીનું સેશન, તેમાં તીવ્ર ઠંડીનો આપણે અનુભવ કરવાનો છે અને તમામ રેકોર્ડો તોડી નાખે ને એ ટાઈપની ઠંડી છે એ હવે આપણે જાન્યુઆરી મહિનામાં જોવા મળશે. જોકે એ વિશેની આપણે આગળ વાત કરશું. અત્યારે વાત કરવાની છે માવઠાના વરસાદ વિશેની. આમ જોવા જઈએ તો ઘણા સમયથી અમે આપને એક આગોતરું અનુમાન આપતા હતા કે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં આવું માવઠું થવાનું છે. આજે એ સમય આવીને ઊભો રહ્યો છે અને હવે આપણે જે માવઠું થવાનું છે, કયા વિસ્તારમાં માવઠું થવાનું છે એની ચોક્કસથી માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે અત્યારે જે આ માવઠું થવાનું છે એનું બે કારણ છે. બે કારણની અંદર એક તો જે આપણે દક્ષિણ ભારત ઉપર અત્યારે જે વરસાદી સિસ્ટમો પસાર થઈ રહી છે, ત્યાં ઈશાનનું ચોમાસું ચાલુ છે, ત્યાં અત્યારે બંગાળની ખાડીમાંથી એક મજબૂત વરસાદી સિસ્ટમ બની અને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. એટલે લગભગ આવનારા 24 કલાકની અંદર, એટલે કે 25 તારીખે સાંજ સુધીમાં, આવતીકાલે 24 તારીખ અથવા તો 25 તારીખે સાંજ સુધીમાં એ વરસાદી સિસ્ટમ છે એ આંધ્રપ્રદેશ અને તમિલનાડુના ભાગોને કવર કરી અને ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરવા માટે આગળ નીકળી જશે. અત્યારે એ સિસ્ટમ છે હજુ પણ બંગાળની ખાડી તરફ છે, જમીન ઉપર આવી નથી, પણ આવનારા 24થી 36 કલાકમાં જમીન ઉપર પણ આવી જશે અને આંધ્રપ્રદેશ અને તમિલનાડુના ભાગો ઉપર થઈ અને ધીમે ધીમે આગળ વધશે. એ સાથે અત્યારે ઉત્તર ભારતમાંથી જે WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે એની પણ એક અસર છે, જેને કારણે ગુજરાત સુધી મજબૂત ભેજ પહોંચી રહ્યો છે. અને આ તમામ પરિબળોને કારણે રાજસ્થાનના મધ્ય ઉત્તર ભાગો ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન પર લગભગ આવનારા 24થી 36 કલાકની અંદર તૈયાર થઈ જશે અને આ તમામ પરિબળોને કારણે રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે. જી હા, ગુજરાતના મોટાભાગના વિસ્તારોને આવરી લેશે અને રાજ્યની અંદર એક માવઠાનો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જોકે આપણું કમનસીબ કહેવાય કે શિયાળે માવઠું થાય, આ માવઠાને કારણે ખેડૂતોને અનેક પ્રકારની નુકસાની જઈ શકે છે. પહેલાં તો આપણે એ સમજી લઈએ કે કયા વિસ્તારોમાં માવઠું થવાની શક્યતાઓ છે. પહેલાં તો જે દક્ષિણ ગુજરાતના અમુક ભાગો, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર માવઠાની શક્યતા વધારે છે ને ત્યાં થોડીક તીવ્રતા પણ વધારે રહી શકે છે. તીવ્રતા વધારે એટલે આમાં કોઈ 1.5-2 ઇંચ કે 3 ઇંચ જેવા વરસાદો ન થાય, પણ જે માવઠામાં તો આપણે કહી શકાય કે પા ઇંચ કે અડધો ઇંચ થઈએ ને તો પણ આપણે ઘણું બધું નુકસાન થતું હોય છે. એ જ પ્રકારના વરસાદો થઈ છે થવાના છે. જે ઉત્તર ગુજરાતના ચારે ચાર જિલ્લા છે, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, ચારેય જિલ્લાની અંદર માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને મધ્યપ્રદેશ અને જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં માવઠાની તીવ્રતા થોડીક વધારે જોવા મળશે. વાવ, થરાદ હોય, દિયોદર જેવા વિસ્તારો છે, ધાનેરા, થાવર, નેનાવા જેવા વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થઈ શકે છે. એ સાથે જોવા જઈએ તો પાંથાવાડા છે અથવા તો જે ઇકબાલગઢ છે, અમીરગઢ છે, ઈડર વડાલી જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોમાં પણ તીવ્ર માવઠું જોવા મળે તેવી શક્યતાઓ માની રહ્યા છે. એટલે ઉત્તર ગુજરાતના જે આ રાજસ્થાન પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારમાં પણ તીવ્ર માવઠું થશે અને સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ, મહેસાણાના બીજા વિસ્તારોમાં પણ માવઠું થવાની શક્યતાઓ છે. આ માવઠું છે એ તારીખ 25થી એટલે કહી શકાય કે હવે 24થી 36 કલાકમાં 25થી લઈ અને 28 તારીખ સુધી આ માવઠાની આપણે અસર જોવા મળી તેવી શક્યતાઓ છે. એ પછી 29 તારીખથી રાજ્યનું હવામાન છે ફરીથી ખુલ્લું થઈ જશે, પણ ત્યાં સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં ઘાટા વાદળ થઈ જશે અને એ 25થી 27 28 તારીખ સુધી માવઠું થવાનું છે. એમાં ઉત્તર ગુજરાતના એ ભાગોમાં તો થવાનું છે, એ સાથોસાથ અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર આ 5 જિલ્લા છે જેને આપણે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો કહીએ છીએ. એમાં અરવલ્લી તો રાજસ્થાન તરફ પણ આવે, મધ્યપ્રદેશ તરફ પણ એને ગણી શકાય. એટલે અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર અને દાહોદ, ગોધરા આ પાંચેય જિલ્લામાં પણ તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે. અને માવઠું થશે એટલે રાજ્યના જે આપણે જિલ્લાઓ જણાવીએ, જિલ્લાઓમાં સાર્વત્રિક ન થાય, પણ એમાં પણ અનેક ગામોની અંદર થાય, અનેક ગામોની અંદર ન થાય, પણ એમાં પણ માવઠાની શક્યતાઓ છે. એ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ હોય, નવસારી હોય અથવા તો ડાંગ જેવા વિસ્તારો છે, તાપી જેવા વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી સામાન્ય માવઠું થાય તેવી શક્યતાઓ છે. એટલે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો, એમાં ખાસ કરીને મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ અને આણંદ, નડિયાદ જેવા વિસ્તારની અંદર અતિ ઘાટા વાદળ અને કોઈ કોઈ જગ્યાએ હળવા સામાન્ય છાંટછૂટ થાય તેવી શક્યતાઓ માનીને ચાલવાનું છે. સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં બહુ ખતરો નથી, છતાં પણ સુરેન્દ્રનગરમાં ક્યાંક ક્યાંક હળવા છાંટા પડી જશે. એ સાથે બોટાદ, ભાવનગર અને અમરેલીના અમુક વિસ્તારોની અંદર છાંટછૂટ થાય તેવી શક્યતાઓ છે. જોકે અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર આમાં તીવ્ર માવઠાની શક્યતાઓ નથી, પણ ચોક્કસથી એટલું કહી શકાય કે ઝાપટાઓ છે, એકદમ સામાન્ય ઝાપટાઓ છે, પણ એ પડી શકે છે. સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોમાં બહુ ખતરો નથી, પણ વધારે પડતા ઘાટા વાદળ થવાના છે અને વધારે પડતા ઘાટા વાદળ થઈ આવે અમુક જગ્યાએ, કોઈ જગ્યાએ એકલ દોકલ એક બે ગામમાં કે પાંચ ગામમાં ઝાપટા પડી જાય તો એ અપવાદરૂપ રહેશે, પણ બીજા વિસ્તારોમાં શક્યતા નથી. કચ્છની વાત કરવા જઈએ તો કચ્છમાં પણ મોટાભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને કચ્છની અંદર એકદમ છૂટા છવાયા હળવા સામાન્ય ઝાપટા જોવા મળી શકે છે. જેમાં ખાસ કરીને બાલાસર આસપાસનો વિસ્તાર છે, ધોળાવીરા આસપાસનો વિસ્તાર છે, એમાં પણ છાટછૂટ થઈ શકે છે. રાપર તાલુકો એટલે કે વાગડ વિસ્તાર છે, એમાં પણ છાટછૂટની શક્યતાઓ છે. રાપર તાલુકાની અંદર રામવાવથી લઈને જે રાપર સુધીના વિસ્તારો હોય, આડેસર સુધીના વિસ્તારો હોય છે, એમાં છાટછૂટની શક્યતાઓ રહેલી છે. એ સાથે જોવા જઈએ તો જે સામખિયાળી આસપાસનો વિસ્તાર હોય, અમે ચિત્રોડની અંદર હમણાં ખેડૂત મિટિંગ કરીને આવ્યા, તેની અંદર વધારે પડતા ઘાટા વાદળ થશે. ચિત્રોડ હોય કે સામખિયાળીમાં બહુ ઝાપટાઓની શક્યતાઓ નથી. એ સાથે નલિયા અને નખત્રાણા આસપાસ પણ વધારે પડતા ઘાટા વાદળને કોઈ કોઈ જગ્યાએ હળવા છાંટછૂટ થઈ શકે છે. બાકી કચ્છ આખું છે એ વાદળોથી ઘેરાયેલું રહેશે. કચ્છમાં સૌરાષ્ટ્રની જેમ જ બહુ વરસાદની શક્યતાઓ નથી, પણ કોઈ જગ્યાએ છાંટછૂટ થાય, પણ સૌરાષ્ટ્ર કચ્છની અંદર બહુ નુકસાનીભર્યો વરસાદ થાય તેવી અત્યારે શક્યતાઓ દેખાતી નથી. ખાસ કરીને ઓલ ઓવર જોવા જઈએ તો આજે 25 તારીખથી લઈને 28 તારીખ દરમિયાન માવઠું થવાનું છે. રોજે રોજ નહીં ચાલુ હોય પણ રોજે રોજ અલગ અલગ વિસ્તારોમાં થઈ શકે છે. એકદમ હળવું સામાન્ય માવઠું હશે અને અમુક વિસ્તારની અંદર તીવ્ર માવઠું થશે. જેમાં ફરીથી આપણે જણાવી દઉં કે દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી જેવા વિસ્તારો હોય, ડાંગ અને તાપી જેવા વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ છે. છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર અને અરવલ્લી જિલ્લામાં પણ માવઠાની શક્યતાઓ છે અને એ વિસ્તારોમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં તીવ્ર માવઠું થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા ચારેય જિલ્લાની અંદર માવઠાની શક્યતાઓ છે. પણ પાકિસ્તાન અને જે રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારે આવેલા જે આપણા ભાગો છે ગુજરાતમાં, એમાં થોડુંક તીવ્ર માવઠું થઈ શકે છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો માવઠાની આ કન્ડિશન છે. છતાં પણ આ સિસ્ટમ ઉપર અમારી સતત નજર રહેશે અને આમાં કોઈ ફેરફાર હશે તો ચોક્કસથી અમારા તરફથી આપને આ વિશેની માવઠા વિશેની માહિતી આપવાની છે. પણ આ માવઠું થવાનું છે જેની દરેક મિત્રોએ નોંધ લેવીને એ પ્રમાણે આગોતરું આયોજન રાખીને કામ કરવું, જેથી કરીને આપણે ખેતી પાકોમાં બહુ નુકસાન ન જાય, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. અત્યારે આ વિડીયોની અંદર અંતમાં દરેક મિત્રોને ફરીથી એક વખત આમંત્રણ છે કે આપણી 24 અને 25 ડિસેમ્બર બંને મિટિંગ છે, બંને મિટિંગની અંદર પધારજો. ત્યાં આપણે ખેતી અને હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરશું. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય મિત્રો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવીને આપણું ફેસબુક પેજ છે એની લિંક પણ આપણે કોમેન્ટ બોક્સમાં આપેલી છે, એટલે ફેસબુક પેજને પણ ફોલો કરજો. હાલ રજા આપશો, ધન્યવાદ.